ઉપલેટા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા બાળકોનો કન્યા કેળવણી તથા શાળા પ્રવેશોત્સવ યોજાયો હતો શાળા પ્રવેશોત્સવ શુભ પ્રારંભ ભારત માતાની તસવીર સામે ધારાસભ્ય દીપ પ્રાગટ્ય કરીને શરૂ કરવામાં આવ્યો હતો ત્યારે શહેરના બાવળા ચોકમાં આવેલ સરદાર પટેલ ટાઉન હોલમાં આજે સવારે ધારાસભ્ય પાડલિયા શિક્ષણ સમિતિના ચેરમેન ચંદ્રવાડિયાની હાજરીમાં શાળા પ્રવેશોત્સવ યોજાયો હતો શહેરની સરકારી પ્રાથમિક શાળા બાલવાટિકા અને આંગણવાડીમાં બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો હતો તમામ બાળકોને ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા ચીફ ઓફિસર નીલમ ઘેટિયા પાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરા શિક્ષણ સમિતિના ચેરમેન નિકુલચંદ્ર શિક્ષણ સમિતિના ચેરમેન નિકુલભાઈ ચંદ્રવાડિયા વાઇસ ચેરમેન ચંદ્રપાલસિંહ જાડેજાના હસ્તે મીઠું મોડું કરાવી ગિફ્ટ આપીને પ્રવેશ કરવામાં આવ્યો હતો સરદાર પટેલ હોલમાં વિદ્યાર્થી અને વાલીઓની વિશાળ હાજરીમાં યોજાયેલ શાળા પ્રવેશોત્સવ શહેરના કે સામાજિક અને અન્ય રાજકીય આગેવાનો પણ જોડાયા હતા આ તકે વિદ્યાર્થીઓ વાલીઓ અને શિક્ષણવિદોએ પર્યાવરણનું રક્ષણ કરવું જ્યાં ત્યાં કચરો ન ફેંકવો અને વાહન સલામત રીતે ચલાવવું એના શપથ લીધા હતા આજે શાળા પ્રવેશોત્સવમાં બાલવાટિકામાં એકસો બાવીસ આંગણવાડીમાં એકસો એકસઠ તેમજ ધોરણ એકમાં પંદર બાળકો મળે કુલ બસો અઠ્ઠાણું બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો હતો ત્યારે કાર્યક્રમને રાષ્ટ્રગાન સાથે સમાપન કર્યો હતો જોડા સ્કૂલ બોલી આજ રોજ અમારી તમામ સ્કૂલો એટલે કે સમિતિઓની સાત સ્કૂલો છે બધી સ્કૂલોનો બાળકોનો કાર્યક્રમ ભ્રશનો છે એમાં કન્યા જણ તથા પહેલાંના બાળકોને આપણે બાળવાટિકાના બાળકોને ભ્રશ આપણે આપેલો છે તો આશરે સાત સ્કૂલમાંથી એકસો બિસ્તાલીસ જેટલા બાળકોએ અમે આપેલો છે તો આ કાર્યક્રમમાં અમારા કાર્યક્રમમાં અધ્યક્ષ તરીકે મહેન્દ્ર પટેલ અમારા ધારાસભ્યશ્રી ઉપસ્થિત હતા અમારા નગરપાલિકાના પ્રમુખ શ્રી બેન શ્રી વર્ષાબેન ગજેરા ઉપપ્રમુખ શ્રી જીજ્ઞાબેન વ્યાસ નગરપાલિકાના સીઓ ઓ બેન શ્રી નીલાબેન ખેટિયા તથા નગરપાલિકાના તમામ સભ્યશ્રીઓ તથા ગામના આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા આજે આપણા મિત્રો આપણે જોઈએ તો આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી જ્યારે આપણા ગુજરાતના પૂર્ણ મુખ્યમંત્રી હતા ત્યારે એમને એક એમની આગેવાનીમાં એમના એક સૂધબુધથી એક કાર્યક્રમ કરવામાં આવેલો છે આજે આપણે હર્ષોથી કાર્યક્રમ કરીએ છીએ કે જે મિત્રો બાળ જે શાળામાં જે બાળક પ્રવેશ કરે છે નાનું બાળક જે બાલવાટિકા હોય ઘણા પહેલું હોય તો એ જે નાનું બાળક છે કુવું બાળક જે છે તો એને આજે ઘર જેવો માહોલ ઉત્પન્ન થાય અને આપણે જે આ મોટા ઉત્સવો કરીએ છીએ તો આપણે એને ઉત્સવની જેમ ઉજવીએ અને બાળકને પ્રવેશ આપણે આપીએ તો બાળકને સારું વાતાવરણ મળે નવું વાતાવરણ મળે તો એના માટે આપણે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ હોય એની સરકાર ગુજરાતના કેબિનેટ મંત્રીઓ મંત્રી મંત્રીશ્રીઓ સચિવો સચિવો કલેક્ટરશ્રીઓ અને અધિકારી પદાધિકારીઓ તમામ લોકો આમાં પોતાની મહેનત કરી અને તમામ ગુજરાતની તમામ સ્કૂલોના આ કાર્યક્રમ કરે છે અને ગુજરાતના તમામ બાળકોને આ અપાવે છે તો આના માટે જે સારું શિક્ષણ મળે અને આજે ગુજરાત સરકાર દ્વારા વિનામૂલ્યે શિક્ષણ આપવામાં આવે છે પ્રાથમિક શિક્ષણ હોય માધ્યમિક હોય ઉત્તર માધ્યમિક હોય અને એમાં શિષ્યવૃત્તિ પણ આપવામાં આવે છે ચોપડાઓ આપવામાં આવે છે વિનામૂલ્યે અને બાળકોનો પૌષ્ટિક આહાર આપી અને બાળકોનો વિકાસ થાય એના માટે પૌષ્ટિક આહાર આપવામાં આવે છે તો આજે

તેનો મને ખૂબ જ આનંદ છે આપણે સૌ જાણીએ છીએ કે જ્યાં સ્વચ્છતા ત્યાં પ્રભુતા આપણો ઘર શાળા અને આસપાસનું વાતાવરણ સ્વચ્છ હોય તો આપણે સ્વચ્છ રહી શકીએ છીએ ગંદકી અનેક રોગ ફેલાવે છે ઝાડા ઉલટી ડેન્ગ્યુ મલેરિયા તેવા અનેક રોગ ફેલાવ છે આપણા પ્રધાનમંત્રી શ્રીએ પણ સ્વચ્છ ભારત અભિયાન શરૂ કર્યું છે તેનો મુખ્ય હેતુ છે કે આપણા દેશને સ્વચ્છ બનાવવાનો એના માટે આપણે આ પ્રસંગે સંકલ્પ કરીએ કે कचરો કચરા પેટીમાં નાખવો પ્લાસ્ટિકનો ઓછો ઉપયોગ કરવો શૌચાલયનો ઉપયોગ કરવો વૃક્ષ વાવી એનું જતન કરવું